ના મજા આવી. તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છે રોપ ઉખાડવા, તો અમારા વ્લોગમાં જોડાઈ રહેજો. આ છે અમારું ગામ અને આ છે અમારા ભગત કાકો, કલ્પેશ, જગુ કાકો અને અમે કલ્પુ અને હું. તો વ્લોગમાં જોડાઈ રહેજો. અમે હેડ્યા છે હવે સદરપુર, કારણ કે અમારે તમાકુનો રોપ ઉખાડવાનો છે. તો વ્લોગમાં જોડાઈ રહેજો. આ છે અમારું ગામનું ગોદરું. આ છે પાર્લર. આ છે અમારા ગામની ચોકડી મેન. ગામનું સ્ટેશન આવી ગયું છે. તો અમે હવે જઈ રહ્યા છે સદરપુર, તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો આવી જશે અમારા પોણુપાની દુકાન એગ્રો. તો આઈજી આર્યા એગ્રો, અમારા રાહુલભાઈ ઊભા. તો અમે આવી જા રોપ ઉખાડવા. ચલો તને હવે રોપ ઉખાડવા. તો રોપ આવી ગયો. શંકર મસાલો બનાવ. તો આપણે રોપ ઉખાડવા આવી ગયા છે અને હવે રોપ ઉખાડી અને બ્લોગમાં જોડાઈ રહેજો. શંકર જય શંકર ભગવાન. બસ ચાલુ કરો.